નમસ્કાર મિત્રો, એક વાર ફરી ચેનલમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરશું Birth certificate updates જોવા માટે. મતલબ કે હમણાં જે ચાલી રહ્યું છે નયા નવા નિયમ પ્રમાણે કે તમારે જે જૂનું birth certificate હોય જેમાં ફક્ત નામ હોય, તો હાલના તબક્કે એવું અપડેટ આવ્યું છે કે તમારું આખું નામ હોવું જોઈએ. ઠીક છે, કેમ કે બિલકુલ નવું કઢાવ્યું હોય અને તમે આધાર કાર્ડ કાઢવા જશો તો ત્યાં એપ્રુવ નહીં કરે, એ લોકો ના પાડશે કે કેમ કે આખું નામ, સરનેમ, ફાધર નેમ અને બાળકનું નામ, આખું નામ એક લાઇનમાં હોવું જરૂરી છે. ફક્ત બાળકનું નામ હશે તો એ એપ્રુવ નથી થતું, એ હવે માન્ય નથી ગણાતું. તો જેમ તમને થોડું સાઈડમાં ડેમો પણ બતાવી દઈશ કેવી રીતના હું વાત કરવા માગું છું. તો આ ટોપિક પર વાત આપણે નથી કરતા, પણ એ તમને ખબર હશે અને તેના પર તમે અપડેટ કરવા ગયા હશો, તમારે જ્યાં બી લાગતું વળગતું હોય નગરપાલિકામાં, જ્યાં બી લાગતું વળગતું હોય, જે બી કચેરીમાં, તો એ કચેરી થ્રુ તમે અપડેટ તો કરાવી દીધું, તમારી જોડે એ દાખલો પણ આવી ગયો, ફૂલ નેમ પણ આવી ગયું, પણ એ ક્યારે પોસિબલ છે? જ્યારે તમારે એ જ નામ ઓનલાઈન ડેટાબેઝમાં એડ થાય. જી હા, ઓનલાઈન ડેટાબેઝમાં એડ ના થાય, અપડેટ ના થાય ત્યાં સુધી એ સર્ટિફિકેટ માન્ય પણ નથી ગણાતી. તમે સર્ટિફિકેટમાં આખું નામ જોઈ શકો છો, પણ એ તમે જો સર્ટિફિકેટ આજે કઢાવ્યું, કાલે તમે આધાર કાર્ડવાળા જોડે જશો તો એ સીધું સીધું ના પાડશે, કેમ કે ઓનલાઈનમાં અપડેટ જે જોશે ત્યારે જ આધાર કાર્ડ નીકળશે અને એ નથી થયું હોતું તો એ સર્ટિફિકેટનો કોઈ મતલબ નથી. પણ તમે પણ એ ચેક કરી શકો છો. તમે ચેક આધાર કાર્ડવાળા જોડે જાઓ એના પહેલાં તમે એક પણ એ પણ ચેક કરી શકો છો કે અપડેટ થયું છે કે નથી ઓનલાઈન. એ આપણે ઘરે બેઠા જોઈ શકીએ, બિલકુલ જોઈ શકીએ. એ જોવા માટે આજનો વીડિયો પૂરો જોજો, તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો આપણે થોડા પહેલાં માહિતી આપી દીધી કે રીતની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસની. અરે હવે આપણે એ જોવાનું રહેશે કે મેં જે અપડેટ કરાવ્યું નામ, એ અપડેટ થયું છે કે નથી ઓનલાઈન ડેટાબેઝમાં. ઓફલાઈન તો આપણે જોડે સર્ટિફિકેટ આવી ગયું આખું નામ સાથે, પણ ઓનલાઈન ડેટામાં થયું છે એ આપણે આજના વિડીયોમાં વાત કરશું કેવી રીતના ચેક કરવું. તો વીડિયો સંપૂર્ણ જોજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો લાઇક પણ કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલતા પણ નહીં. તો ચાલો શરૂ કરીએ, બધા ટાઈમ વેસ્ટ નથી કરતા. તો એ માટે સૌથી પહેલાં તમારી જે જે બી દાખલો હશે, birth certificate, એમાં એક ક્યુઆર કોડ હશે, એ તમે ગૂગલમાં જઈને સ્કેન કરી શકો. કે કઈ રીતના કરશો? અહીંયા ગૂગલમાં જજો, ગૂગલ જાઓ એટલે સિમ્પલી તમારે અહીંયા આ જે છે અહીંયા ગૂગલ આઇકન, ગૂગલ અહીંયા સર્ચ કરશો તો સિમ્પલી તમારે સર્ચ વિથ ક્યુઆર કેમેરા સાથે તમે સર્ચ કરી શકો અને ક્યુઆર કોડ હશે એને સ્કેન કરી લો તો સીધી તમને વેબસાઇટ મળી જશે, જે બી તમારે દાખલાને રિલેટેડ હશે. મતલબ ક્યુઆર કોડ એક વેબસાઇટ જ છે, એ Q R Q R code code through ત્યાં દર્શાવવામાં આવે છે. વેબસાઇટ લખવામાં નથી આવી, પણ ક્યુઆર કોડ એમનો મૂકવામાં આવ્યો છે વેબસાઇટનો.
તો આ તો આપણે જસ્ટ વેબસાઇટ વાત કરી, પણ ઇન કેસ ઘણાને એવા સર્ટિફિકેટ પણ હશે, જો કે હાલના તબક્કા નવા સર્ટિફિકેટમાં ક્યુઆર કોડ અવેલેબલ હોય છે, પણ ઘણાના પુરાના સર્ટિફિકેટ હોય, વૈસે બી પૂરા જે જૂનું સર્ટિફિકેટ હોય તો એમને અપડેટ કરવાનું જ હશે, કેમ કે જૂનામાં મોસ્ટલી એવું હશે કે ફક્ત નામ હશે, આખું નામ લખવા માટે તમે નવું કઢાવવા જશો એટલે એમાં ક્યુઆર કોડ આવી જ જશે. પણ ફિર બી તમારી જોડે ક્યુઆર કોડ નથી તો તમને Link ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો આપણે ટેલિગ્રામ ચેનલમાં હું અપડેટ કરી દઈશ, તો ત્યાંથી તમે એ Link પર ક્લિક કરશો. Link હશે Eolakh G O V dot in. તો ડાયરેક્ટ Link હું તમને બતાવું છું એટલે Link ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, ત્યાંથી ક્લિક કરી શકો છો, બરાબર. તો કઈ Link પર જવાનું છે, કઈ રીતના ચેક કરવાનું છે, જોઈએ હવે બ્રાઉઝર પર જઈને. તો આ વેબસાઇટ પર તમારે આવવાનું છે. વેબસાઇટ તમે જોઈ શકો છો Eolakh, અહીંયા ઉપર જોઈ શકો Eolakh dot G O dot Gujarat G O dot in, અને એના આગળ જે બી ડેટા છે, મતલબ એડ્રેસ છે એ તમે જોઈ શકો છો. પણ આ એડ્રેસ તમને યાદ તો રહે નહીં, એટલે Link હું તમને નીચે જ આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી ક્લિક કરી શકો છો અથવા તે ટેલિગ્રામ ચેનલમાં જઈને જોઈ લેજો, બરાબર. તો આ વેબસાઇટ પર તમે ચેક કરી શકો છો કે તમારે અપડેટ થયું છે નથી. તો મારી પર્સનલી મારી બેબી માટે મેં અપડેટ કરાવેલું દસ સમથિંગ દસથી બાર દિવસ થયા છે, અને હું પોતે જ્યારે અપડેટ કરાવવા ગયો, આધાર કાર્ડ નવું કઢાવવા ગયો, તો ત્યાં એ લોકોને ચેક કર્યું કે હજી સુધી ડોક્યુમેન્ટ્સ અપલોડ, મતલબ અહીંયા તમારે ઓફલાઈન તો થઈ ગયા છે, મતલબ કે તમારી જોડે સર્ટિફિકેટ તો મળી ગઈ છે, એમાં આખું નામ પણ આવી ગયું, સરનેમ, ફાધર નેમ બધું આવી ગયું છે, પણ જે ઓનલાઈન ડેટાબેઝ હોય એમાં અપડેટ નથી થયું. એ લોકોને ચેક કર્યું ત્યારે મને પર્સનલી ખબર પડ્યો. તો આ જ માહિતી હું તમારી જોડે શેર કરી રહ્યો છું કે ઘણા બધાને આવું સાઈડ ના પણ ખબર હોય તો એ આપણે તમે આધાર કાર્ડ કઢાવવા જો ખોટું ધક્કો ના પડે એના પહેલાં તમે અહીંયા ડેટા ચેક કરી લેજો, બરાબર. મતલબ અપડેટ થઈ ગયું હોય, તમે જે બી અપડેટ કરાવ્યું છે અપડેટ અહીંયા શો કરતું હોય તો ડેફિનેટલી તમારું આધાર કાર્ડ બેબીનું બેબી બાબો જે બી હોય એમનું નીકળી જશે, બરાબર. પણ અપડેટ ના થયું હોય એના પહેલાં સુધી અપડેટ ના થયું હોય તો આધાર કાર્ડ નહીં નીકળે. જૂનું હશે, ફક્ત નામ હશે તો આધાર કાર્ડ નહીં નીકળે. મારા કેસમાં ફક્ત નામ જ છે, આખું નામ હજી સુધી અપડેટ થયું નથી. હું તમને નામ પણ બતાવી દઈશ. તો જોઈએ હવે સિલેક્ટ યર કરવાનું છે. સૌથી પહેલાં તો કે તમારે જે birth certificate તમે કાઢ્યું છે એ કયું યર્સ છે. તો હું મારો જો birth certificateની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ હતું, હમણાં ચાલી રહ્યું છે ચોવીસ. તો ત્રેવીસમાં આપણે સેલેક્ટ કરશું, જેમ કે જન્મ ત્રેવીસમાં થયો તો આપણે ત્રેવીસ સેલેક્ટ કરશું. ઘણી બધી સાલ જૂની પણ આપવામાં આવી છે તો આપણે ત્રેવીસ સેલેક્ટ કરશું. હવે રજિસ્ટ્રેશન નંબર આવશે, એ તમારે નાખવાનો છે. સર્ટિફિકેટમાં રજિસ્ટ્રેશન નંબર હશે, લેફ્ટ સાઈડના ફર્સ્ટ રોમાં હશે, સોરી કોલમમાં હશે, અને જે સર્ટિફિકેટ નંબર છે એ રાઇટ સાઈડના કોલમમાં હશે, બરાબર. તો તમે જોઈ શકો સર્ટિફિકેટ લાંબો હશે ને રજિસ્ટ્રેશન નંબર શોર્ટમાં હશે. ઘણાને પચીસ હોય, ત્રીસ હોય, પાંત્રીસ હોય, ઘણા સાતસો સાઠ હોય, સાતસો પચાસ હોય, સાતસો વીસ હોય, એ રીતના હશે. મતલબ કે ડબલ ડિજિટ, ત્રણ ડિજિટમાં, ચાર ડિજિટમાં હોઈ શકે છે, પણ લેફ્ટ સાઈડમાં મે બી અહીંયા રજિસ્ટ્રેશન નંબર આપવામાં આવતો હોય છે આ અત્યારની સર્ટિફિકેટ પ્રમાણે. તો ફટાફટ એ ઇન્ફોર્મેશન શું નાખવાનું છે, રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે અહીંયા અને સર્ટિફિકેટ નંબર નાખવાનો છે, પછી અહીંયા કેપ્ચા નાખવાનું છે, બરાબર. તો ફટાફટ આ ડિટેલ્સ આપણે એન્ટ્રી કરી દઈએ. તો સિમ્પલી આપણે ડિટેલ્સ જે બી ઇન્ફોર્મેશન નાખવાની તે નાખી દીધી છે. અહીંયા રજિસ્ટ્રેશન યર જે તમારે એ સર્ટિફિકેટમાં હશે, તમને યાદ ના હોય તો અને રજિસ્ટ્રેશન નંબર જેમ આપણે કીધું એમ લેફ્ટ સાઈડમાં હશે, લેફ્ટ સાઈડની કોલમમાં. સર્ટિફિકેટ નંબર લોંગ હશે તો એ તમારા રાઈટ સાઈડની કોલમમાં હશે અને કેપ્ચા અહીંયા નાખી દેવાનું છે. પછી સિમ્પલી ગેટ ડિટેલ પર ક્લિક કરવાનું છે. તો ફટાફટ અહીંયા ગેટ ડિટેલ પર ક્લિક કરીએ તો ઇનવેલિડ કેપ્ચાની એરર આવી હતી વચ્ચે. ફટાફટ કેપ્ચા ચેન્જ કરીને અહીંયા ફરીથી અપલોડ કરી દઈએ. તો કેપ્ચા મેં ફિલઅપ કરી દીધા અને ગેટ ડિટેલ પર ક્લિક કર્યું હતું તો કંઈક આવી રીતના ડેટા આવ્યા છે અહીંયા. તો જોઈ શકો છો રેફરન્સ નંબર, યાની કે તમારા જે સર્ટિફિકેટ નંબર હશે એ આવશે. થોડું ઘણું હું હાઇડ કરીને બતાવીશ, કેમ કે પર્સનલ ડેટા છે તો તમને થોડું હાઇડ જોવા મળશે, પણ ડિટેલ્સ હું તમને સમજાવી શકું છું કે ક્યાં કઈ ડિટેલ્સ ક્યાં કઈ જગ્યા છે. તો અહીંયા રજિસ્ટ્રેશન ડેટ આવશે, પછી ચાઇલ્ડ નેમમાં તમારે જેમ હાલ પૂરતું અહીંયા તક્ષવી લખેલું છે, બરાબર? તો આવું નહીં ચાલે, શોર્ટ નામ નહીં ચાલતું. હમણાં પહેલાં ચાલી જતું, પહેલાં આધાર કાર્ડ પર નીકળી જતું, તો ઘણા બધાને નીકળી ગયા હશે, પણ નવા નામ નવા રૂલ્સ પ્રમાણે આખું નામ આવવું જોઈએ. જેમ કે એ તક્ષવી, ફાધર નેમ, સરનેમ આખું અહીંયા અપડેટ હોવું જરૂરી છે. અને તમે અપડેટ કરાવ્યું પણ હોય તો અહીંયા ઓનલાઈન ડેટામાં પણ અપડેટ હોવું જરૂરી છે. તમે સર્ટિફિકેટમાં તમારું નામ આવી ગયું એનો મતલબ એ નથી કે તમારે થઈ ગયું, હજી સુધી અહીંયા અપડેટ નથી થયું એવું માનવામાં આવે છે. અહીંયા અપડેટ થશે તો ઓનલાઈન ડેટાબેઝમાં અપડેટ થઈ ગયું કહેવાય અને એના પછી તમે ઇઝીલી આધાર કાર્ડ કાઢી શકો. કેમ કે આધાર કાર્ડ ઓનલાઈન કામ થાય તો ઓફલાઈન કરેલું કોઈ મતલબ નહીં, ઓનલાઈન ડેટામાં પણ સેમ હોવું જરૂરી છે. પછી Date of birth આવશે, ફિમેલ જેન્ડર આવી ગઈ, એના પછી નીચે ફાધર નેમ આવી ગયું અને ફાધર નેમ આવ્યા પછી મધર નેમ આવી ગયું, એડ્રેસ આવી ગયું અને રજિસ્ટર્ડ રજિસ્ટર જે કર્યું હોય, જેને રજિસ્ટર કર્યું હોય એમનું નામ આવી ગયું, બરાબર? તો આવી રીતનું અહીંયા ડિટેલ્સ આવશે, એના સિવાય કોઈ બીજી ડિટેલ્સ નહીં આવે, આટલી ડિટેલ ડિટેલ આવશે. પણ ખાસ તમારે એ જ ચેક કરવાનું છે કે અહીંયા નામમાં શું અપડેટ થયું છે કે નથી. ચાઇલ્ડ નેમમાં અપડેટ હોવું જરૂરી છે, આખું નામ આવવું જરૂરી છે. આ જ્યારે આધાર કાર્ડવાળા સેન્ટરે ચેક કર્યું ત્યારે મને પર્સનલી ખબર પડી કે આમાં અપડેટ નથી થયું થયું અને એમણે કીધું કે દસ દિવસ થયા છે તો સમથિંગ પાંચ સાત દિવસ હજી વેઇટ કરો, ઓનલાઈન અપડેટ થઈ જશે. ના થયું હોય તો પછી ફરીથી તમારે જ્યાંથી તમે birth certificate કાઢ્યું હશે ત્યાં જવાનું રહેશે, એમને વાત કરવાની રહેશે કે હજુ સુધી ઓનલાઈન અપડેટ નથી થયું, રીઝન શું છે, કારણ શું છે, ત્યાં તમને જે બી માહિતી હશે મળી જશે, બરાબર? ઓફલાઈન થઈ ગયું છે ફૂલ્લી, પણ સર્ટી પણ નીકળી ગઈ છે, પણ ઓનલાઈનમાં નથી થયું, તો એ રીઝન કંઈક હશે તો જ. યા ફિર થોડા વેઇટ કરી શકો છો, કેમ કે આપણે આધાર કાર્ડ બી કરેક્શન કરાવીએ તો પંદર વીસ દિવસ લાગતા હોય છે નોર્મલી, તો થોડા વેઇટ કરી શકીએ. દસ દિવસમાં સાયદ ના થાય તો પંદર દિવસ કરીએ, વીસ દિવસ સમથિંગ મેક્સિમમ વાત કરીએ તો મહિનો રાહ જોઈ શકીએ છીએ, બરાબર? એના પછી તો તમે તમારી વિઝિટ જરૂર કરવાની. તો આ રીતે ચેક કરી શકો છો કે તમે અપડેટ કર્યા પછી નામ અપડેટ થયું છે કે નથી. તો આ ઇન્ફોર્મેશન હોપ સો કે તમારા માટે એક બેસ્ટ રહી છે. આ અહીંયા થઈ જાય અપડેટ તો ડેફિનેટલી તમે આધાર કાર્ડ કરાવવા જશો તો ત્યાં થઈ જશે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો આજનો વિડીયો જોવા બદલ આભાર, thank you.